નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં આજે ફૂંકાતા પવનને કારણે દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલા ગોપાલજીની હવેલી નજીક એક બસો વર્ષ જૂનું વિશાળકાય વૃક્ષ ધરાશયી થઈ ગયું. જોકે આ ઘટનામાં કોઈપણ જાનહાની નથી નોંધાઈ, પરંતુ એક રિક્ષા અને એક મકાનનું આંશિક નુકસાન પહોંચ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર ભારે પવનને કારણે મહાકાય વૃક્ષ અચાનક ધરાશયી થઈ ગયું, જ્યાંથી પસાર થતા એક રિક્ષા અને નજીકમાં આવેલા એક મકાનને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનામાં કોઈપણ વ્યક્તિને ઈજા નથી થઈ. તંત્ર અને જોકે સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે જ્યાં વૃક્ષ ધરાશય થઈ ગયું એની નજીકમાં જ ભગવાન ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું કામ ચાલતું હતું. આટલું વિશાળ વૃક્ષ પડવા છતાં અદ્ભુત રીતે ગણેશજીની મૂર્તિઓને કોઈપણ પ્રકારનું નુકસાન નથી થયું. આ ઘટના બાદ તાત્કાલિક સ્થાનિક તંત્ર દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરીને પણ હાથ ધરવામાં આવી હતી.
અંકિતા મોદી.
કયો વિસ્તાર છે ને શું ઘટના બની સવારના વહેલા?
આ વિસ્તાર છે ગોપાલજી વાડી, દિલ્હી ગેટ, સુરત. અમારે અહીંયા એક બસો વર્ષ જૂનું પહેલાં એક ઝાડ હતું, તે વાવાઝોડાને કારણે જોરમાં પડી ગયું હતું ડાબી સાઈડ. તો અમારે ગણપતિની મૂર્તિ પણ બચી ગઈ છે એમાં, અને રિક્ષા અને અમારે એક ઘરમાં રહેવાસીઓનું પણ નુકસાન ઘણું થયું છે.
ઝાડ પડ્યું તો શું તમને શું લાગ્યું આમ અચાનક?
અમને એમ થયું કે કોઈ બિલ્ડિંગ પડી ગઈ, એવું કંઈ અકસ્માત થયું લાગે છે. તો અમે પાંચ વાગે ઉઠીને બધા બહાર જોયું તો ઝાડ પડેલું હતું.
કેટલા વર્ષ જૂનું એમ?
અમારે બસો વર્ષ જૂનું હતું. તીથી ત્રીજી ચોથી પેઢી થઈ ગઈ ત્યારથી ચાલુ થઈ ગયું હતું.
ફાયરવાળા કેટલા વાગે આવી ગયા?
ફાયરવાળા આઠ સાડા આઠ વાગે આવેલા હતા.